નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના આવેલ મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજાર નવસો સિત્તેરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhota Udepur local crime branch. Police inspector L C B છોટાઉદેપુરનાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી મળેલ, જે હકીકત આધારે જેતપુર પાવી મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ફોર વ્હીલ ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે સિક્સ એવી બત્રીસ એક્યાસીના ચાલકને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ બે હજાર ચોપન ની કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજાર નવસો સિત્તેર, મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી નંગ એક કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર, એમ કુલ સાત લાખ એંસી હજાર આઠસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.